Hello guys, good morning. કેમ છો બધી? મજામાં? મજામાં ન હોય તો કાંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નહીં. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાની. ચાલો, આજનો આપણો નવો બ્લોગ શરૂ કરી દઈએ. અને આજે આપણે જવાનું છે જુનાગઢ. જુનાગઢ ફરવા જવાનું છે દોસ્તારો જઈને. અને વ્લોગમાં બન્યા રહેજો, મજા જ આવશે આખો વ્લોગ જોવાની. તો ચાલો, આપણે પહેલાં પહેલાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જઈએ, સામાન પેક કરી લઈએ, સામાન લેવાનો છે લઈ લઈએ. અને થોડીક શરદી થઈ ગઈ એટલે અવાજમાં થોડીક આમ ઓલું રહેશે. તો ચાલો ગાઈસ, આપણે પહેલાં કમ્પ્લીટ થઈ જાય, પછી કન્ટિન્યુ વ્લોગ ચાલુ. કમ્પ્લીટ છે તો હવે આપણે નીકળી જઈએ. બધાને ફોન કરી દીધા અને હજી એક દોસ્તારને તેડવા જવાનો છે વાડીએ, તેડીને પછી નીકળી જાય. તો હાલો, આપણે ગાડી કાઢી લઈએ, પેલા ડેલો ખોલી લઈએ. તો ચાલો ગાઈસ, નીકળી જાય જૂના. ગાઈસ, આપણે હવે દોસ્તાર આવે એટલે નીકળી જાય. એ હજી ઘેર હજી ચાર થયો નથી, આવે આમથી. કઈ આવશે? તો ગાઈસ, તો આપણે રેલવે સ્ટેશને ભૂગી ગયા.
અહીં તો ઉજળ ઉજળ છે, અહીં કઈ છે નહીં.
આહા,
એ ધ્રુવ, તાર દોસ્તાર, એ તાર દોસ્તાર.
ગાઈસ, આપણે ટિકિટ લેવા જાય. અર્પિતભાઈ ને ધ્રુવભાઈ. એ એ માતાજી સુખી રાખે કે તો આ ઘાસ સહન નથી થતા. ગાઈસ, તો ટ્રેન આવી ગઈ ને અમે ચારે બેસી ગયા ટ્રેનમાં. તો ચાલો, આપણે હવે નીકળી જાય જુનાગઢ. ગાઈસ, આપણે જુનાગઢ પૂગી ગયા રેલવે સ્ટેશન. હવે અહીંથી રિક્ષા ગોતીને અહીંથી સીધા દાતાત્રી એટલે દાતાર જવાનું છે આપણે, તો દાતાર નીકળી જઈએ.
લાલ લાલ સનેડો, એક જણો ભટ્ટો ને.
તો ગાઈઝ, આપણે જોઈ લઈએ. ઊભો વિડીયો ઉતારે, ઊભો ઉતારે, રીલમાં ઊભો હાલે. રસ્તા ના ગયા ઉપર જવા.
અર્પિતભાઈ.
યસ. હાલો ગાઈસ, તો આપણે વિલિંગડન ડેમ બાજુ નીકળી ગયા છે. ધ્રુવભાઈ, અર્પિતભાઈ, ગોપાલ ને હું, તો ચારે ચાર.
તો ગાઈઝ, વાંદરા જોઈ શકો છો તમે, આગળ દેખાડી તમે.
ગયો ભાઈ ફોન, બાકી હપ્તા ભરાણા નથી.
6 વાગે પાછા નાસ્તો કરે.
આમાં નાખી દઉં. હાલો, એમ ફોટા પાડી.
કેવો ડેમ છે આ?
Willingdon dam.
Willingdon dam.
Willingdon dam dam.
Dam dam dam.
ફોટા પાડેલા. વિલિંગડન ડમ ડમ ડમ.
બહુ પાસે લઈ જામાં.
હા, ચાલી લે.
ચાલી લે, ઘા કરી દે પાણીમાં. થોડાક એક ઝાપટ મારશે ને આગળ. વૈશમાં જઈને લેવા.
અહીંનો નજારો તમે.
બઢિયા નજારો, નજારો રાખે.
હા, આપણે ગોપાલભાઈ, અર્પિતભાઈ અને ધ્રુવભાઈ આપણે ફેમિલી ફોટો કોક હારે પાડશે, કોક નો પાડે કોક હારે. અને આપણે આ છે જોઈ લો પાણી, અને આમાં આપણે આગળ નાવા પડવાનું નથી, કેમ કે આમાં નાવા પડીએ તો આપણી વાહન કંઈ વધે નહીં પાછું. ફેમિલી વાટ જોઈ હતી ઘેર બધા. હું કેવું અર્પિતભાઈ, તમારો મજા આવે તમને?
મજા એટલે આમ તો એ બહુ મજા આવે.
કેમ કેવો આમ મજા આવે એમ?
આનંદ મંગલ.
આનંદ મંગલમ.
ઈ ઘેર છે દુકાન.
તમે ગોપાલભાઈ શું કેવું તમે, કેવી મજા આવે?
ઓકે ડન.
ડન તો છે જ એમ.
બહુ મજા આવે. હા.
આ તો સિરિયસ થઈ ગયું.
તો સામેનો નજારો તમે જોઈ લો. પછી અમે ફોટા પાડી લઈ.
તો ગાઈઝ આપણે અહીંયા ધોધ પણ છે મસ્તીનો, અહીંથી પાણી પણ આવે. જોઈ લ્યો ગાઈસ, અને નજારો એક નંબર છે ગાઈસ. ઉપર જવાનો વિચાર છે, હવે જાય કે નહીં વિચારીએ.
હા, અહીંથી ચડવાનું.
તો ચાલો આપણે જઈએ, બીજું શું હોય. હાલો હાલો, તો તમારો જીવ નો હાલતો હોય તો હું બેઠો.
નજારો તો જો, ફોટા પાડો હાલો મારે.
हाँ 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 हाँ, क्या बात है, मूड ही बना दिया।
और इस नज़ारे देखने के लिए
हम मिलो दूर से आते हैं।
મિલો દૂર से आते हैं।
ગાઈસ તો અહીંથી મસ્ત નજારો જોઈ લ્યો તમે પણ. ગાઈસ તો અહીં નદી દેખાય તમને? અમને દેખાય. કરવા બેઠા ધ્રુવભાઈને કાવો પીવો, મારે નાસ્તો કરવો. અર્પિત પ્રખ્યાત છે એનો
આવો જુનાગઢ નો પ્રખ્યાત
ક્યાં ક્યાંથી માણસ આવું પીવા.
ફોદીના વાળો ઈ.
ફોદીનો, તે ફોદીનો તો આપણે મલક છે ચોદીનો.
ફોદીના વાળો. હા, તો એ બનાવી લે ભાઈ.
ગોપાલભાઈને એના ચણા ચોર કહેવાય.
ચણા ચોર શું કહેવાય?
અર્પિતભાઈ તમારી ચોઈસ
આપણે નોર્મલ.
મકાઈ નો પોટો.
એબડો બધું. તો ગાઈસ અમે નાસ્તો કરી લઈએ ને પછી આપણે સડવાનું ચાલુ કરશું ધીરે ધીરે. ને જો હું ને વ્લોગમાં બન્યા રહેજો, મજા જ આવશે. વાહ રે વાહ, ધ્રુવભાઈ નો કાવો આવી ગયો. હું કે ધ્રુવભાઈ શાખો તો જાંબો પડી ગયો ને.
એક નંબર છે, પીવો.
લે ગોપાલભાઈ, તમે કઈ ધંધો ચાલુ કર્યો? હે હે
લઈ લે લે.
કેદી ના કર્યો.
સમસી નથી આપી?
પીને ભાઈ હવે. મજા આવી છે.
ગાય, આપણા ચણા આવી ગયા. ચેસ પોટો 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 બનાવી નાખો ને.
એમાં હાલ છે, હાલ છે, હાલ છે.
આપણે નાસ્તો કરી લીધો ને, હવે આપણે ધીરે ધીરે નીકળશું. ક્યાં જવાનું છે ભાઈ? દાતાર. હાલો, દાતાર જવાનું છે.
દત્તાત્રેય નહીં, દાતા.
તો ચાલો આપણે પગથિયાં ગોત લઈએ. ગાઈસ, તો આપણે પગથિયાં ચડવાનું ચાલુ કરી દીધા.
આ રોડ લઈને હાલીને જવાય ઉપર, ત્યાં ઉપર ઘેરો થઈ જાય એવું છે.
ટી શર્ટ બદલાવી લીધું છે, કેમ કે બુસ્કટમાં ગરમી થતી હતી, પછી ટી શર્ટ બદલાવવું પડ્યું. અને આપણે સીડીએ નથી જતા ને આપણે હજી રસ્તો છે ને ત્યાંથી જાય. અને અહીં તો ભાઈ, તો ગાઈસ ફાટી રહી નથી, વાંધો, હજી તો શરૂઆત છે. એન્ડ is beginning. હું અર્પિતભાઈ?
End is the beginning.
હા, હજી તો શરૂઆત કરી, ડગલા માંડ્યા યાર. અને ગાઈઝ, મજા આવે એક નંબર, એ ફાઇનલ વાત છે. તો ચાલો, હજી આપણે ઉપર જવાનું છે, બહુ છે, મિલો દૂર જાના હે હમકો. તો ગાઈઝ, આપણે ઘડીક રેસ્ટ લઈ લઈએ. શું કેવું?
Rest, rest, rest.
હમ મજા આવી ને? મારી તો ફાટી.
વાંધો નથી.
તો ગાઈઝ, તમે જોઈ લો અહીંથી નજારો. જોતા આવીએ. ગોપાલભાઈનું કેવું છે કે ભાઈ તો ઘેરે છે, પણ ત્યાં જોઈ લેવાય ને. પણ હવે અહીંયા એવડો ધક્કો ખાધો, જોતા આવીએ. કાલે એમ ન થવું જોઈએ કે વાં નતા ગયા, વાય પાછી રહી જાય તો પછી મારે અર્પિતભાઈનું તો સાંભળવું ને.
જરાક લાગી તો બીજું.
જોઈ લીધી, ઘેર છે એવી તો નહોતી,
એનાથી હારી છે.
એનાથી હારી છે. તમે જોઈ બધે પૂગી ગયા, એટલે માનો ને 1500 પગથિયાં ચડી ગયા.
હજી સખીદા તારા દેખાતું નથી.
થાક વાંધો નથી, મીડિયમ મીડિયમ લાગ્યો.
ઓલા અહીંયા જ લગભગ આવ્યા હતા ને કેમેરો લઈને સતીશ ના ઓલા.
અને હવે હજી આપણે એક રેસ્ટ લઈ લઈએ. અને જોઈ લઉં તમે આ જાઉં કે જાઉં કે હે?
તો જવાનું જોઈને જવા દેતા છે, જાહું.
તો હવે 1300 પગથિયાં આપણે સેટા છે હજી, અને મજા આવી બહુ. ને થાક લાગે પણ મજા તો આવે.
આ ગરમી થાય, બીજો કઈ પ્રોબ્લેમ નથી. એસી હોય ને તો લેતા આવજો. પાણી પીવા બધું જોઈ લો, પાણીની સિસ્ટમ. ગોપાલભાઈ પાણીની સેવામાં વર્ગી ગયા. તો ચાલો કઈ હવે 1000 પગથિયા, અલા 700 પગથિયા રહ્યા, 700 છે હવે. થોડાક જ દૂર છે, જોઈ શકો છો. આપણે ત્યાં ઉપર જવાનું છે, થોડાક જ સેટા છે. આપણે અહીં તો ભીહું જોવા મળી ગયું એટલે સેટે ગાયું પણ. સર આવ્યું, હું કેવું તમારું મેન શિખર, એટલે મેન તો આ જ કહેવાય. જો અહીંથી જે સડી જાય ને એને કઈ નહીં. અમે કેમ કીધું અહીંયા આવો, સડી જ જાય બધા. તો ગાઈઝ તમે નજારો જોઈ શકો છો, મસ્ત મજાનો. હજી મિલો દૂર છે. ચક્કર આવી હું છે મોટા ભાઈ એમ કે આપણે ગાઈઝ બસ હવે આવી છે હો મારા ફેન.
છે આમ દિલથી છે બધા. ઓહ એ તો ગાઈસ, આપણે થોડાક સેટા છે.
આપણે ભૂગી ગયા, થાક એવો લાગ્યો કે બોલે એમ. થઈ ગયો છે ને બધા લાઈનમાં ઊભી ગયા, જોઈ શકો છો ધ્રુવભાઈ, અર્પિતભાઈ ને ગોપાલભાઈ ને હું ના બધા ભોજનમાં બેઠા છે. ગાઈસ તો આપણે પ્રસાદી લઈ લઈએ, અર્પિતભાઈ લઈ આવ્યા. આપણે
इस दावत का भरपूर फायदा होता है क्योंकि यहाँ से मिलो तो कहीं खाना नहीं।
જમીન લીધું, કમ્પ્લીટ છે, આપણે ફ્રેશ થઈ ગયા, થાક ઉતરી ગયો. ને આપણે જવાનું છે નવનાથની ધૂણા તરફ. અર્પિત ને ધ્રુવ તો ફૂલ ફોર્મમાં છે, ભાત છાવી લીધા ને બે.
તો ગાઈઝ, અહીંયા આપણે પગથિયા નથી, આવી રીતના જવાનું છે સેટ લગન. ઉપર પગથિયા આવે તો ખબર નહીં કઈ.
હવે ગાઈસ, ફાઇનલી ફૂલ થાક લાગી ગયું લાગે, દફતરોના ઘા થાય.
एरिया आ गया गाइस, और हम यहाँ पर दावत ढूंढ रहे हैं, कहीं दावत नहीं मिल रहा और दावत में काम कर रहा है गोपाल मिल गया। हम वहाँ है जहाँ हमको भी हमारी खबर नहीं है। देखो गाइस, ये सब सुकून है। वाह, क्या बात है, तोबा तोबा,
सारा मूड अच्छा कर दिया।
सारा मूड ही बदल दिया है। ચલો ગાઈસ, તો ફોન અટાણે હાથમાં રહી એમ નહીં, દિલ ખુશ કરી નાખ્યો. બહુ અઘરું છે અહીં તો જાવું, પણ જાવું એ ફાઇનલ છે.
તો બ્લોગ ઉતારે.
ગાઈસ, જોઈ લો તમે નજારો, બહુ મજા આવી એમ, અતિ બાકી જ નહીં. આવી તો મજા સ્વર્ગમાં ન આવે.
આ જ સ્વર્ગ છે.
ક્યાં બાત બોલી. હા હા હા, સ્વર્ગ આયા છે ભાઈ. તો આપણે ઉપર દર્શન કરી લીધા, હવે ધીરે ધીરે જઈએ પાછા હતા અહીંયા. તો ગાઈસ, આપણે પૂગી ગયા ફાઇનલ. અને સ્પીડ એટલી તમે જોઈ ને તો વિડીયો ઉતારે એમ નતો, બાકી હું તમને કહેતા જાણે કે રોડ ઉપર દોડી.
અત્યારથી નીકળી ગયા, હવે સીધે નીચે. તો ચાલો હવે નીચે મળ્યા હવે.
ગાઈસ, તો આ કયું પ્રાણી છે એ કોમેન્ટ કરી દેજો જરાક, મને ખબર નથી.
તો આપણે વિલિંગન ડેમે પાછા પૂગી ગયા હતા, અહીંયા જોઈ લો તમે. એટલે અહીંયા આને કેમ પૂગવું ભાઈ?
ગાઈસ, તો આપણે માળિયાવાળી ટ્રેનમાં બેસી ગયા પાછા રિટર્નમાં ઘર બાજુ જવામાં. તો ચાલો આપણે નીકળી જઈએ હવે ઘરે સીધા.
તો આપણે માળીએ પૂગી ગયા ને નાસ્તો કરી લઈએ. ચટણી એવી નહીં નહીં, નાસ્તો કરીને પછી ઘેર જાઉં.
આપણે ઘેર પૂગી ગયા અને આવા મસ્ત મજાના વ્લોગ જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, બાય બાય.